સ સુ, ઉ ઊ, જ ઝુ, બ બુ, પ પુ. ખજૂર મજૂર, મજૂર સબૂર. કપૂર કસૂર, કપૂત સપૂત, મયુર મજૂર. ધૂળી મૂળી, મૂળી શૂળી, સુડી ચૂડી, ચૂડી સુડી, મૂડી રૂડી. કૂપ ભૂપ, ભૂપ ધૂપ. સૂંઠ સૂંઢ, સૂંઢ મૂંઢ, ઊંટ ખૂંટ. હસતું રમતું, રમતું ભમતું, કૂદતું નાચતું, ખીલતું રડતું, ઊઠતું બેસતું. સૂરજ દાદા, ચાંદા મામા, કુંદન કાકા, સુંદર માસા, ઉંદર મામા. રમતું બાળક, હસતું ગુલાબ, ખીલતું ફૂલ, કૂદતું સસલું, નાચતું બકરું. સૂંઠ તીખી છે, સૂંઢ લાંબી છે, ઊંટ ઊંચું છે, દૂધ મીઠું છે, ચીકુ પાકું છે. આમળું તુરું છે, રીંગણું કાળું છે, કેળું મીઠું છે, સૂરણ સારું છે, ચૂરણ ખાટું છે. આ દાડમ કાચું, પેલું દાડમ પાકું. આ ફૂલ રાતું, પેલું ફૂલ પીળું, નાનું ચીકુ ફીકું. સુથાર લાકડું ઘડે, દરજી કપડું સીવે, કુંભાર માટી ખૂંદે, માળી ફૂલ વીણે, સુધા કપડાં ધુએ. કાતર કપડું કાપે, કુહાડી લાકડું કાપે, રાપી ચામડું કાપે, સુડી દાંતણ કાપે, સારડી કાણું પાડે.
કાકી પૂરી પીરસે, કાકા પૂરી ખાય. મામી લાડુ પીરસે, મામા લાડુ ખાય. ભાઈ વાજુ વગાડે. હું બે બે કરું છું. હું ઘાસ ચરું છું. હું દૂધ આપું છું. હું રંગે કાળી છું. મારું નામ બકરી. હું મેં મેં કરું છું. હું ઘાસ ચરું છું. હું દૂધ આપું છું. હું ઊન આપું છું. મારું નામ ઘેટું. હું દરમાં રહું છું. હું ચૂં ચૂં કરું છું. હું કપડાં કાપું છું. હું દાણા ખાઉં છું. મારું નામ ઉંદર. ફૂલ રે ફૂલ, તું ખીલતું રહે, તું રમતું રહે, તું નાચતું રહે, સુગંધ દેતું રહે. આ ઊંટ કેવું છે? ભાર ઉપાડે એવું છે. ગાડી ખેંચે એવું છે. રણમાં ચાલે એવું છે. ઊંટ રણનું વહાણ છે. આ મારું ગામ છે. મારું ગામ નાનું છે. મારું ગામ સારું છે. મને એ વહાલું છે. એવું મારું ગામ છે. બાય બાય બાળ મિત્રો, ફરીથી મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી આવજો.